ભાઈબીજના દિવસે જ સાળાની હત્યા કર્યાનો બનેવી પર લાગ્યો આરોપ. સુરતમાં અઠવા લાયન્સ વિસ્તારમાં પારિવારિક ઝઘડામાં આરોપી બનેલા લાલા વસાવાએ પોતાના જ સાળા સુરેશ રાઠોડની તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા કરી નાખી. આરોપી લાલા વસાવા અવારનવાર મૃતક સુરેશની ભત્રીજીને માર મારતો હતો, જેને લઈને સાળાએ બનેવીને ટકોર કરીને માર ના મારવા માટે ઠપકો આપ્યો હતો. જે વાતથી ગુસ્સે ભરાઈને આરોપી લાલા વસાવાએ મોડી રાત્રે ઊંઘી રહેલા સાળા સુરેશ રાઠોડને તીક્ષ્ણ હથિયારના ઘા મારીને મોતને ઘાટ ઉતારી નાખ્યો. હત્યાને અંજામ આપીને આરોપી ફરાર થઈ ગયો હતો. જો કે અઠવા પોલીસે ગુનો નોંધી ગણતરીની કલાકોમાં જ આરોપી બનેવી લાલા વસાવાને પકડીને વધુ તપાસ હાથ ધરી.
સુરેશભાઈ હસમુખભાઈ રાઠોડ, તો એ આ બેનના પતિને સમજાવવા માટે ગયા કે એવી રીતે ના કરો, તો આ વાતની અદાવત રાખીને આ લાલાભાઈએ સુરેશભાઈના ઘરમાં જઈને લોખંડના ટોમી વડે આ મરણ જનાર જ્યારે સૂતો હતો ત્યારે એમની સર ઉપર ઝટકો મારી ગંભીર ઇજાઓ કરી હત્યા કરેલ છે અને આ બાબતની ગુનાની ફરિયાદ અઠવાલાઇન્સ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે અને આરોપીને ડિટેન કરી અટક કરવાની પ્રોસેસ અત્યારે ચાલુ છે.